નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંદીપ ભાદાણી અને Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે આવતી સિઝનના, આવતા વર્ષ માટેના તમામ પાકોના નાના મોટા પ્રશ્નો બાબતે વાત કરવાની છે, પણ શરૂઆત આ વિડીયોથી આપણે મુંડાથી કરવાની છે. કારણ કે મુંડો સૌથી મોટામાં મોટો ગુંડો છે મગફળીના કેસમાં. કારણ કે આ મુંડો જે છે એ જો તમે વ્યવસ્થિત યોગ્ય પટ નથી માર્યો તો આ મુંડો વાવણી થયા પછી 2 કે 2.5 મહિનાનો તમારો પાક થશે તૈયાર અને તમારી મગફળી 50%થી માંડીને 70% સુધી ઉત્પાદનમાં કાપ મૂકી શકે એ પ્રકારની કન્ડિશનમાં લાવીને ઊભી રાખશે. તો આ સમયે ઘણા બધા ખેડૂતો ઘણી બધી પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. ઘણી વખત ઘણા બધા ખેડૂતોની એવી પણ ફરિયાદ રહે છે કે ભાઈ ખર્ચો ખરેખર ઊંચો વયો જાય છે, અથવા તો નીચા બજેટમાં જવાનું આયોજન કરે છે તો નીચા બજેટમાં ઘણી વખત પૂરતો ડોઝ પ્રમાણે પટ મારે તો વત્તા ઓછી નબળા પાતળા ભેજમાં વાવેતર થયું હોય, નબળા પાતળા વરસાદમાં વાવણીમાં વાવેતર થયું હોય તો ઉગવાની ઘણી બધી ફરિયાદો રહી છે. તો આવા કેસની અંદર અત્યારે એક મધ્યસ્થી જે આપણે પ્રોડક્ટની ભલામણ કરીએ છીએ કે હાવ હળવી નહીં અને બહુ ભારે નહીં, આપણા ખેડૂતના જે બજેટ છે, ખેડૂતનું બજેટ છે, એ બજેટની અંદર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે એ પ્રકારની વસ્તુ છે, એટલે કે ક્રિટોક. આ ક્રિટોક જે છે એમ્પાલિયા કેમિકલ કંપનીનું છે. એક મણ દાણાએ 40 ml નો વ્યવસ્થિત તમે સારો પટ મારશો અને પટ માર્યા પછી તમારે જ્યારે તમે વાવેતર કરશો તો આજે પટ મારી દીધું છે અને પછી વાવેતર મહિના દિવસ પછી કરવું છે તો પણ ચિંતા નથી. અત્યારે ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો છે કે મગફળી હળી જાય છે, બગડી જાય છે, તો એક પેલી ભલામણ તો ઈ છે કે તમારે આગોતરો પટ મારી દેવો છે અને પટ માર્યા પછી મહિના કે દોઢ મહિના પછી વાવણી થાય અને ત્યારે તમારે વાવેતર કરવું છે તો કોઈ પણ જાતનું દાણાને બગડવા નહીં દે એ કામ કરશે આ ક્રિટોક. કોઈ પણ જાતનો દાણો તમારો હળશે ને એને વાવેતર કર્યા પછી તમારો જે મુંડો નામનો ગુંડો છે એ ગુંડાને તમારે ચપટી વગાડીને દૂર કરશે, એની ત્રીજી પેઢી દૂર કરશે, એટલે કે આ ક્રિટોક. એટલે ખાસ ખેડૂત મિત્રો, તમે જો મગફળીમાં મુંડાના પ્રશ્નથી ચિંતિત હોય તો આ ક્રિટોક નામની વસ્તુનો ઉપયોગ કરો, 40 ml પર 20 કિલોએ, અને બહુ રિઝનેબલ રેટથી તમને માર્કેટમાંથી મળી રહેશે અને સાથે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ પણ મળશે. આવી અવનવી માહિતી મેળવવા માટે Khedut Mall application અત્યારે જ ડાઉનલોડ કરી લ્યો. જો તમે Khedut Mall application download નથી કરી તો પ્લે સ્ટોરમાં જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો, કારણ કે આ પ્રકારની માહિતી તો અત્યારે હું તમને વિડીયોના માધ્યમથી આપું છું, પણ ખરેખર આ બધી માહિતી એપ્લિકેશનમાં ઓલરેડી અવેલેબલ છે. આના સિવાય તમે આપણી યુટ્યુબ ચેનલ છે, ફેસબુક ચેનલ છે, આ બધાને તમે લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આની અંદર તમને રેગ્યુલર માહિતી મળતી રહેશે. વધારે માહિતી માટે તમે આપણો હેલ્પલાઇન નંબર છે 7575875600, કોઈ પણ પ્રોડક્ટ તમે મગાવવા માંગો છો, જેમ કે ક્રિટોક મગાવવી છે, તો તમને આ હેલ્પલાઇન નંબર ઉપરથી તમને આ પ્રોડક્ટ ક્યાં મળશે, કઈ રીતે મળશે અથવા તો કુરિયર સર્વિસ દ્વારા પણ જોતી હશે તો મળી રહેશે. આભાર.